જુઓ દે ટાઈમ થયો કેટલો થયો પાણીનો? 10 વાગ્યા, હજુ અડધો કલાક બાકી. ટૂંકું નહીં ઊંઘ આવે, પણ જવું છે તાર હમ પાણી આવી જાય, પાવડો લઈ લેવા દે. જવા દે ખેતર બાજુ. હવે હવે અડધો કલાક રહ્યો હે પાણી આવવાનો, પણ ખેતરમાં કેમ બીવરાવ એટલે હોય બેહવા દે મને ઘડીક વાર બેહવા દે. ટાઈમ થાય ને એટલે જવું. કોઈ આ તો આવો તો હંગાત મળી જાય તો. પાણીનો હવે ટાઈમ થતો આવે. ના ના, જવા દે, થોડું હમું કરવાનું. હા, થોડું હમું કરતો થવું તો હજુ પાણી આવી જાય. અને રાતનું પાણી ગમતું જ નહીં, પણ આ રાતે જ પાણી આલે. હા, મને રાતનું બહુ થોડી બીકે લાગે અને આ રાતનું જ પાણી આલે, ગમતું એ નહીં. આ રસ્તામાં બહુ ઘાસ થઈ ગયું, સાફ કરી લેવા દે ને, નકર કોઈ યાર વધુ હોય તો આપણને જ અવાજ આવ્યો, કોક જતા લાગે. શું બોલે પાહો? કોક લાગે તો સચ. મને લાગે કે આ બહુ બીવડાવે હે ને, મને આ બીવડાવશે. મારે આ તો પાણી કરવું જ નહીં, ઘર ભેળું થઈ જવું પડશે. આ તો જો ભેળું થઈ ગયું ને તો બીવડાવશે. આ નક્કી કોક આવ્યું, નક્કી મને બીવડાવે.
ક્યાં ધતુરા? આ તો હું મોડું નથી જો બુડા, 12 વાગવા આવ્યા છે લાગે હું મને.
જોજે ફોનમાં કેટલા વાગ્યા?
આટલું અંધારું થયું ને.
ખેતરમાં બહુ બોવાનું થઈ ગયું ને.
12 ઉપર થયું બુડા.
12 ના 16 થઈ ગયા.
તાણ હોય તો બહુ બુડા બીવડાવે, તને ખબર હે?
મને તો અમે બીક લાગે.
એટલે મને જ બીક લાગે હે.
એટલે ભૂંડનું ટોળું બહુ હતું એટલે.
એટલે બુડા ચક્કર આયા.
લે ઊભો થઈ જા.
આખું પડ્યું હો.
બીજી કોઈ દારૂ જ નહીં ને, મને તો બધા ચક્કર આવે ના કર.
હા, તું દારૂ નહીં.
લે, આ તો મોગરા કાકા હા. ઉભા કર, ઉભા કર, ઉભા કર.
એ મોકરા ભા, ઉભા થો.
આ અડધી રાતના તો ચો પડે હા.
શું થયું? એ મોકરા ભા, શું થયું?
લે મોગરા કાકા, લે બોલતા નહીં, અમને ઘરે લઈ જવા દે.
લાવ તમે. મૂછો મૂછો બધું વળી ગયું હો.
અમને ઘરે લઈ જઈને ગાડીએ ખાટ.
એટલે જયલા જોને હું શું હશે ઓન આવું
હા લે, આ હા હા રાતના બીવાઈ ગયા હે. આ માલ મન બીવાઈ ગયો તો ખબર હાલ હું અમને જો નતો બીવાઈ ગયો એ તો આરે ભૂતને ભડકાવો લાગ્યો હ.
બીવાઈ ગયો લાગતો. હોવા હોવા ખેતરમાં આવતા છે નહીં.
આ પોણી વાત તને લાગે રાતનો પીડા.
હોવા.
ઓ હમણાં ઘરે જઈને ઊંઘા દઈએ ને પછી ભુવાજીને ફોન કરીએ.
કોકના જો ફોન કરી યાર.
હો બીવાઈ ગયા જ લાગે નક્કી. અરે આ ભૂતનો ભડકાવો અડી ગયો એટલે બહુ વજન હમણાં તો થાકી ગયો તો ઉપાય આવતે આવતે.
પાર કેટલો ઉપર માર તો ઓર રહી ગઈ માર તો.
આ હોય ઊંઘા જે બોકડા ઉપર આટલો ઊંઘા ને બુડા, આમ તો થાકી જો લઈને આવતે આવતે.
હવે તો અલા મૂર્ખા બોખા પણ ઊંઘા ના એટલે ના ઊંઘા રાય.
હાલ લે બે હાથ વાગે ના જાય.
અરે અરે
ઊંઘા કર. આ મને મૂર્ખો કે ખબર ઊંઘાતે આવડતું નહીં.
વર રાખવી હવે તો આટલે વર રાખ.
તું રાખું કોઈ
હું સગભાન કોકને બોલાવી આવું.
રાજા સગુભા આપણા પાડોશી હોય ને એમને બોલીએ.
સારું, કોક ભુવાજીને બોલાવે. સગુભા, એ સગુભા, તો મોગરા ભાંગ કોક થયો હેડજો.
હલે ટેણી આય. શું થયું હે?
અમે રસ્તામાં હેડ્યા હતા ને તે વચ્ચે પડી રહ્યા હતા, કોક થયું અમને નહીં ખબર હવે.
તો ખરેલા હે?
હોય તો કણ ઊંઘા રે અમે.
લે હેડજે.
લ્યો
હેડ, મારે જોવું પડશે શું થયું હે.
લેવડો તાન વર રાખીને બેઠો જલ્દી.
લે ટેણી, હેડ તે હું તો શું ના પડે, હેડ આવ હેડ.
તો અમે પગ ઉપાડીએ જલ્દી.
હા લે, મારે તો મુકરા છે તું પણ ને.
આ ઊંઘા જો
એ સગુભા, અરે બુડો મોગરા શું થઈ ગયું જુઓ કે.
જોજો તમે.
લે મોગરાજી
નહીં બોલતા જ નહીં. અમે કેટલું જગાઈ જગાઈ થાકી ગયા બુડો, જાગતા જ નહીં.
પેલું આ બાજુ સાચી નહીં
હા લાગે ગભરાઈ ગયા લાગે.
પકડાઈ ગયા લાગે હે. તો ખેતરમાં બેઠલા હતા?
આ શીતળમાં જેટલા લાગે, અમે તો આવતા હતા બે જણા અમે.
તો રોડ ઉપર પડી હતા.
આ ફોન જ કરવા ગયા તા શું અરે?
શીખર એવું જ લાગે.
આ હમણાં તો ગુડો કોક આળ પંપાળ હે, વેળા ચોકડી થઈ ગયો હે.
આપડે પેલું બીવડાતું નહીં એની જગ્યાએ.
મને લાગે હે વના કોઠામાં જન લાગે હે.
સગુભા, ભુવાજીને ફોન કરો બુડો, તમે આ શું થઈ ગયું અમને જુઓ ને.
બોલો. અને તમે ભુવાજીને ફોન નહીં કર્યો?
ના
અમારે જો નંબર
નહીં નંબર એમ ને?
આ તમે ફોન કરો એટલે તમને
નહીં
તો મારી જોડે એક માથા ભારે ભુવાનો કોન્ટેક્ટ નંબર, હું ફોન કરું એમને.
બોલાયા બુડો.
તો જલ્દી ફોન કરો તા.
તો કરો ને તમે બુડો, કરો.
કરું ને?
હો,
હા તો
સાઈડમાં જઈને વાત કરો.
જોજો.
જો પડતા નહીં.
હેલો.
એ તમે ઉપાધિ કરશો હમણાં.
ભુવાજી બોલ્યા? કેટલે હો? એક જગ્યાએ જતા એમ? ઓ, વાળવા જતા એમ ને? તે પતી ગયું કામ તો? હા, તો હું શું કહું, સગુભા બોલું હું. આપણે એક ભાઈને થોડો વાળ પંપાળ જેવું થયું હે, ખેતરમાં ફોન જ કરવા ગયો હતો, બરાબર? તે બે ફોન થઈને છોકરાના ટેણિયા કરેલા તો મને બોલાવાય કે તમે હોય ભુવાજીને ફોન કરો ને, તો તમે એક કામ કરો ને, એટલું વાઈન જોઈ લ્યો ને ખાલી. ના, કશું બોલતા નહીં, બે ફોન જ છે.
નહીં બોલતા જગુભા, અમે ચારના જોયા.
હા, પેટમાં હા તો હે, પણ જીવ નહીં દેખાતો. હો હોય તો તમે આવો ને. હા, એટલે તમે કોઈક દોણા બોણા નાખો, પાટ બાટ ટાળો તો કોઈક ખબર ધોણવા મળે એમને, શું ને શું નહીં. આવો તો હવે કલાકથી મૂવી રહ્યા હોય કણ. આ તો ટેણિયા કહેવાય મને. સારું, તો તમે શેણા આવો? આવો જ છો ને? એ હા, જલ્દી આવો, મુસીબતમાં હ ભાઈ. હા, આવો તમે. હા, એમને પાડોશી જ બોલું હું. હો હોય. એ હારું, તારે બધું જે હોય લેતા આવજો. હા, દોણા તો સા ઘરમાં. એ હાર, દેખલું નહીં તો દેખલું નહીં લેવું, ચાલશે આપણે. તમે ખાલી એમ પાટ ટાળીને જોઈ લે ને શું ને શું નહીં. હો હોય, હારું હલો. પટિયારે નહીં? હા, તો તમે એકલા તો આવો તાણ, પટિયા ના કોઈ નહીં. હાર, આવો હળો. હા, હું તમારી વાટ જોઉં કે આ ટેણિયા બેનો હોમે લેવા મેકલું. એ હારું હો, એ હારું હારું હારું.
A few moments later.
મુસીબતમાં બહુ છે, પણ આ ભુવાજી, આ ફૂલો ભોય ના આવ્યો.
કેટલે રે ફુવાજી?
આ ફૂલો ભુવાને ચેનો કલાક ફોન કર્યો પણ આ નહીં. હું લાગ ફેરથી ટાઈમ મારવા દેજે મારે. શું આમ કરે હે?
આવશે કે નહીં? તમે શું કર્યું? બધો ચારનો ફોન કર્યો.
ફોન તો કર્યો કલાકથી, પણ આ ફેરથી ફોન કરું, એ મુસીબતમાં કોણ લાગે?
હા, બીજી કરો.
એ પોતે ભુવાજી પોતે મુસીબતમાં છે રે હોય.
આ
પોતે મુસીબતમાં ભુવાજી હશે જ. હેલો, ફૂલા ભુવા બોલ્યા? કેટલે હો? રોમપુરા ચોકડી? એટલે પંચર પડ્યું હે? કઈ ગાડી હવે કે ના? એટલે ટાયર ટ્યુબલેસ છે કે ટ્યુબ ભાઈ ટ્યુબ ના ખાયેલી હે? તો બુડો ભુવા થઈને શું તાર ટ્યુબલેસ ટાયર રાખતા, ટ્યુબ નખાવો તમે. ટ્યુબલેસ નખાઈ દો ને, ટ્યુબ વાળું રખાય, પૈસા કમાવો હો ને. ભુવા પાણી કરો, બુડો પૈસા નખાઈ શકતા નહીં, કોઈને રૂપિયો નહીં આલ્યો. એટલે તમારે હજુ વાર થાય એમ ને? ચલો, અડધો કલાક ને? હા, તો કોમ કરો, તમે રાગે રાગે આવો તો હજી અમારે ગામના ભુવા કનું ભુવો હે ને, એને હું ફોન કરીને બોલે તો એ જોડે તમે પાછળથી આવો તમ તાર શાંતિ પંતર બંતર કરાવીને. અને પંતર તમે પૈસા ના હોય ને તો મારું નામ લઈ કે સગુભાઈ કીધું પંતરના પૈસા બાકી રાખો, તમે હોવારજી હાલ ઓનલાઈન કરી દીધો ને.
એ હારું હાર પેલો તાણ. એ હારું.
એટલે સગુભા, હું કર્યું ભુવાનું?
ફોન કર્યો હે ને.
પણ બીજા ભુવાને ફોન કરે, ફૂલા ભા આવે તો ખરી વાત.
એવું કરું હો?
તાન.
તો ફોન બીજાને કરું તાણે.
તો મોન રાખું, ભુવો એ ચાર નો આવો ભુવો.
તો આપણે પેલા ગોમના કનુ ભૂવો હે ને.
હા, એને એમને કરો.
એને વાત કરીને બોલાવી લઈએ.
એમને કરો.
બરાબર, તો પેલા આવી જા આપણે.
આ કલાક ના હોય ઊંઘી રહ્યા બુડો, જોતા નહીં તમે.
હા, તો હું ફોન કરું, હળો ઉભા રહો.
ચીકુ ડાળી નાખું.
લે બંધન તું.
કેસરી પાઘડી વાળા કનુ ભુવા બોલ્યા? કેટલો તમે દોણો ધો એમ ને તો ધોઈ રહ્યા? તો એક કામ કરો ને, ધોઈ રહ્યા હોય ને તો ફટાફટ આપણે સગુભા બોલું હું. એક માણસ થોડો મુસીબતમાં હે, રાતે પોણત કરવા ગયો તો બરાબર, તે થોડું આળ પંપાળ જેવું થયું હે બરાબર. પેટ તો હલે હે એમ તો થોડું બધું ફોન બોન બધું હે, પણ મુઠ્ઠી અને હાથ ને બધું વળી ગયું હે, બૂટ ને બૂટ બધું વાટી પડી ગઈ હે. તો વાટી કાઢવા તો ગોજી તમારે કોનું ફો તમારે આવવાનું હોય એ રીએ. હો હોય આવો હે ને. આ ફોન બોલાવે પણ થોડા લેટ પડ્યા, પંચર પડ્યું, તો તમે આવી જાઓ, આપણે તો આવીને જોઈ લ્યો. હા, મેકલું ને આ ટેણિયા બી આવે હો ગમના આપણે સોંપી કણ બહાર આવે, તમે આવો હંગાત હંગાત હો ને. જોડે ટેણિયા આવો પેલા ભુવાજી આપણે ગમના કરો.
A few moments later.
કોક થઈ ગયું, જબર થઈ ગયું લાગે છે.
એમને વો ટાઢી આવતી ને.
આ સગુભાઈ તમને ફોન નતો કર્યો બુડો?
ભગવાન ઢાઢ ના આવે, ભગવાન ઢાઢ ના આવે લે.
આ હમું કરજો જલ્દી.
કે ના આવે.
એ તો નહીં આવે.
હા ભાઈ, બોકરા ઉપર હુંકાર્યા બુડો.
તો
આ ઊંઘ્યા જુઓ, હેલો.
ચમ આ રીતના ઊંઘ્યા હે?
અરે સગબો તો કેમ એ નહીં ગયા?
લે સગુ પણ કીધું તું ને વર રાખવાને.
અમે કૂતરું આવે તો બધું તોડી નાખો.
દારૂ ગંધાઈ યાર, દારૂ પીવા રે ભાઈ.
નહીં તોય પિતા.
લે આ બુડો, હવે તમે ગમ નથી, તમને શું કેવું? આ કોઈ દાડો દારૂ પીવે બુડો?
આખો ગામમાં ભગત મોડા હા.
દારૂ પીવા યાર, દારૂ ગંધા યાર.
તમે પણ તમે જે કરતા એ કરો ને, હવે હમું કરો ને કરો ને.
બુવાજી બોલે નહીં.
વાન હન પેલું એર્યું હે.
એટલે કનો ભુવા
ગોઠ અંદર.
હા હા સગુબા.
લે સગુભાઈ, તમે અમને મેલી જો જતા હતા.
આ મારા થોડું પેલું ઘરમાં પેલું કૂતરું હતું ને, એ હારા વાહણ તાપતો હું જોવા ગયો હતો.
લાવો વળો તમે, હું આ વાત ચોપી દઉં ફેરી.
એ ટેણિયા રજા અગરબત્તી લેતા ને તો પડી લેતા.
હાલે આવું.
ફટાફટ દેતા હે.
અરે બરાબર, તમે કનું ભુવા જોવો શું દુઃખ છે ખબર પડે ને વાતમાં
હા, એ તો માકા બેથી ફેવરું એટલે થઈ જાય હમું.
એમ ને તો
હવ આ
થઈ જાય ખરું હમું.
થઈ તા લ્યો
વાટી ભાઈ એટલે છૂટી જાય.
લો અગરબત્તી.
અગરબત્તી. મટી દા મટી દા, ભુવાજી આવી જાય પછી આપણે કોઈ ટેન્શન ચિંતાની જરૂર જ નહીં.
ના, મારે જો ભૂવો તમારે આખા ગોમાં ચોય નહીં મળે.
એટલે ભાઈ
લ્યો બસ, તો બસ થઈ ગયું. હા, મટી જાય એટલે બસ.
ભુવાજી કરાવી હવે ત્રણ પર ના ના, મટી જા. ભુવા શા માટે બનાવે? દુઃખ દૂર કરવા માટે, તો મારવા માટે નહીં.
એ જોઈએ ને આપણે.
બનાયા નહીં, બનાયા નહીં, બને.
પછી તો જોઈએ આપણે.
મારે જાતે બને, મારે હાથે કોઈ મન આવતું નહીં તું.
બધાને ખબર.
અગરબત્તી અસલ ફેરો
તો અમને ખબર તમે અગરબત્તી કરો છે.
ફટદે મુસીબતમાં બહુ હ. લે ટેણિયા, આ પેટી મેલ દે ઘરમાં પેટી એક.
હવે થઈ જાય, હું અગરબત્તી ફેરવું એટલે આ વાટી પડે ને છૂટી જાય. જા, આ ચોકી આવો.
પેલા પંજારી અગરબત્તી તોપી દે.
ભાઈ પણ યાર ચોકી આવો.
કોને આવતી લે?
તો ખરા.
ભાઈ એ ચોપી દો.
આઈડ્યુ.
અહીં તો તોપી દો.
હવે થઈ જાય, હું આવી હવે.
પછીના ટાઈમમાં હમું થા.
તારે તમે 5 મિનિટમાં
તો 5 મિનિટ તમે ઉભા ખાતા નહીં.
હું જઉં પણ હવે.
ના ના, તમારે રહેવાનું.
જવાનું નહીં.
એ હે, આજ તો મારો બેટો હલવાણો હાથ તો હું કરું, માં ચીતા જાઉં.
આ કનુ ભુવાએ તો ભાઈ રંગોલી 50 વાળી અગરબત્તી ઉપર ધુમાડો અમને ફેવર્યો, પણ કોઈ ફેર લાગતો નહીં. આ અડધો 5 મિનિટ કહેતા હતા, એની જગ્યાએ 1.5 કલાક થઈ ગયો, તો કેમ ઊભા થતા નથી? નહીં પગ હલતો કે નથી હાથ હલતો, અને ભોડી જેનની સત તારની ઓમ નમ આ બધું ભોડી થતી જ નહીં. એ ભોડી કરવા માટે હું મારા પેલા ભુવાના ફોન કર્યો તો એને તો મને ફોન કરવા દે. ભુવા તો હાલ મેળા આવ્યો કોઈ નહીં, એટલે ફોન કરવા દે. એ ફૂલા ભુવાને ફોન કરવા દે. હવે એ જ નીકળવાનો લાવશે.
હા, તા પુવા જુઓ.
હું નકલી નહીં.
ફૂલા ભુવા બોલ્યા.
હમું ચમ ના થયું?
હા હા,
થઈ ગયું ગાડીનું પંચર? હા, તો આવી દો ને. હોવે, રોડે રોડ હેડે આવો. નેહરી જાય એમ ને રોડ પર રસ્તામાં ને. હા, તો હું કહું તો આ ચોપે બે ટેણિયા આવે લેવા તમને, એમની અંગત તમે આવી દો. હો હો, બરાબર. હા, હો, હું પાઠ બાઠ ટાળીને મેલું, તમારે સીધું આવીને બેસવાનું છે, સીધો બતાવો લેવાનો હોય ડાયરેક્ટ, તમારે કોઈ તકલીફ નહીં લેવાની ભુવાજી. હો હવે દોણા તો એકદમ ક્લીન સાફ કરી નાખ્યા હે, અને ઘઉંનો દોણો હશે તો આળો મોટો ને મોટો, એટલે તમને જોવાની મજા આવશે, તકલીફ નહીં પડે ભુવાજી. ફૂલા ભુવા. હોવે, એ આવા હાલો બે ટેણીયા લેવા. એ સારું, ગાડીમાં આવી જાય એમ ને. એ સારું. એ ટેણીયા આવો.
હા,
જો પેલા ભુવાજી આવી જાય, લેતા હોડો એને એમને. હવે હવે ફૂલા ફોન લેતા હો તમે.
બોલો ભુવન. હા હા
જો તો સુધી તો આપો દીધો લઈને આવો હળો.
હા.
ને આખી રાતે ભુવાજી કોણ લઈને આયા યાર?
લે
એટલે મારા સગુભાનો ફોન આવ્યો હતો એટલે.
એવું આ સગુભા કોણ અપાવું?
એ સગુભા આપણો ઓળખીતા જ છે.
હા, ઓય ઓય, બોકરા પર કાઢ્યા.
ઓળખી તારે
હા
ના ના, એ તો વાંધો નહીં, એ તો બોકડા પર ને.
હમ
તો જોઈ લેવાનું.
બરાબર, પાટ ટાળેલો, પાટ ટાળેલો રે. ચપ્પલ બહાર કાઢ દો, ચપ્પલ બહાર કાઢ દો.
ચપ્પલ બાર કાઢ્યો હોવે.
બૂટ પહેરેલા છે ખબર ને?
હા, એ જા ના, બૂટ તમે બૂટ પહેરેલા તો આમ
કાઢો બુડો હોય.
હું આમ ફરીને આવું એમ કરો.
ફરીને આવો, આમ ફરીને આવો તમે.
એ અગરબત્તી જોઈ ગયો.
હા,
હા, ક્યાં જુઓ.
ફૂલા ભુવા આવો. અરે જુઓ ના, શહેરનો માણસ 3 કલાક થઈ ગયા બેભાન અવસ્થામાં. તમે જુઓ તો ખરા, એ ભુવા તો આવીને ગયા.
તમે સગુબા દાવત ઘડી ફિલ્મમાં જતા રહો ને એ તો અમે જોડ લઈએ.
હા, તે ફૂલા ભુવા અમે તો જતા રહીએ. લ્યો હાલત આપણા આ બધા ટેણિયા.
જતા રહ્યો.
ગુલાબજી,
બોલો.
પેલા તો બૂટ ઊંઘાડજો ને ભાઈ ભાઈ આવ્યું હોય તો જોઈએ.
એવું જ લાગે, ઊંઘાડવા દે ને અને બૂટ જ ઊંઘાડવા પડશે જરાક મારા.
ભાઈ જ નહીં આવી ને?
ભાઈ નહીં આવી એને ઉભો થઈ ગયો.
ના ના, ભાઈ ભાઈ નહીં આવેલી.
ભુવાજી, શું થયું હશે? કયો તાણવાનો તો?
ઓય વાટી પડી ગયેલી જુઓ.
આ પગમાં ઓટી છે હવે. આ ઓટી ચી તો પડી હશે મને.
ના ના, એ તો વાટી એટલે તો હું કરી લઉં, તમે ટેન્શન ના લેવો.
એવું ને.
થઈ જાય ઉભો, તમે ટેન્શન ના લેતા.
થઈ જશે. પેલા એમને બોલાવશે તો
એ સગુબા,
ઓ ફૂલા ભુવા બોલો.
આ બાજુ આવો તા.
હવે પાટ પાટ જોડે લાવજો હળો અમને.
પાટ તોડે લે ટેણિયા આ બધા બે. આ ભુવાજી કેમ કરો
આ ઓપના ટોકન લઈ લ્યો, હવે ટોકન ઊંઘાડવાનું.
તો પાટે લઈ લ્યો. આ ભુવાજી કેમ કરો?
આ બાર લાવી દો ટેડી આવો.
કોઈ લેતા હળો એમને
પગ નીચે કરજે તું.
સંતોલા ઉઠાવો એમ
ખંચોલો.
ભાઈ પકડજો.
પકડજે પાહો.
ઓલા પાટે લાવો.
હેડતા રે નહીં યાર.
નહીં હતા 3 કલાક થઈ ગયા, 3.5 કલાક થયા વળી.
બે ફોન થઈ ગયા આ બાજુ ઊંઘાડો.
ઓય બિહારો માં ઢોળે બિહારો હોય.
બરાબર.
આ ઊંઘાડો ક્યાં?
એટલે પણ જો બેહાન એમને હાલત તમે શું
બે ચોકન બે રહ્યા.
નહીં બેઠા.
ચાચો બેહાન
ઊંઘાડજો હોય, ઊંઘાડજો તમ તાર. ઓય ઊંઘાડો હોય કણ.
ઉગાડજો એમને.
આ બાજુ ફોડું રાખો, આ બાજુ ફોડું આ બાજુ રાખો.
બાય બાય કોડું આમ રાખો ને
પગ આમ કરી લઈએ. આ પગ આમ પકડો ને યાર.
મદદ કરાવો ગુલાબી થોડી.
ભાઈ.
આ કરાવ.
આ પગમાં તો આ વાટી તો પડેલી જ પગમાં હોય તો ભુવાજી કાઢશે.
ત્યાં તો થોડુંક આ એ બાજુ તારે. હા, એટલે હોય. બેહો, આપણો હોય બેહો ને.
આપણે કોઈ બે અરે સગુબા, અને પેલા તમે તમારા ગામનો ભૂવો બોલાવતો એટલે શું કર્યું?
હા, ભુવો તો આવીને જો અગરબત્તી પર ફેરવી પણ કોઈ ફેર ના પડ્યો.
તો આ છોકરાને મોકલો ને.
તે ભુવાજી જો જ્યાં તે બોલાવો તે.
ભુવાજીને બોલાવી લાવું. લે અનુ ભુવો લે અમાય
હો લે પેલો ભાઈ એકલા એકલા લઈને જતો રહ્યો, મને તો બોલાવો.
હા, એને
કાડ આવતી હતી મને.
બે એટલે તું
ઓય
અરે હતા.
અરે હતા.
આ બાજુ બેહો ને.
હા જગુભા, આ ચો હંતાઈ ગયા તા?
ના ના,
થોડા હાથ બાદ બી આવો.
આ તો બાર બાર જ્યાં છે હાગે વાલે તો અમને
આ ડોહો હોય બેઠો.
લ્યો, આ બાજુ આવો આપણે.
છે ને મહેમાન બેમાન જ્યાં છે અરે
આગા કઈ ગયા ગયા.
આ બાજુ આવો થોડા એવું હોય.
સંબંધીને તો ભુવાજી, હું એ બેહું, શું કરું?
તમે આ બાજુ આવો, તમે આ બાજુ.
હવે તમે આ બાજુ બેઠો, તમે આ બાજુ બેહો.
થોડા આ બે હો આમ,
જય ગણપતિ ભગવાન.
આ બાજુ બેહો.
એટલે આમાં
થોડા આ બે હો આમ તો.
લે સગુબા, આ તો મને ક્યાં ખબર હોય એમ કે
એ ભુવાજીને બોલતે જ નહીં આવડતું, શું કરવાનું?
નહીં આવડતું.
અગરબત્તી બગરબત્તી ફેરવી પણ કોઈ ફેર ના પડ્યો.
એ તો મને તરત મેં કહી દીધી કે અમને બોલતે જ નહીં આવડતું.
આવી થઈ ને તાણ
તાણા.
એ તો હું જોઈને આવ્યો.
જો હળો
થોડા ત્રોસમાં બેહો.
તું બરાબર તું જો હો.
હા, હું જોઉં એ તો.
તો હવે બતાવો, એક એકથી જોવાનું તારે.
હા.
લે વેણ હા જોજો.
નહીં, હદ નહીં.
યાર જુઓ ને, આ જુઓ ને,
ત્યાં તમને ચો ખબર પડે ભૂવો?
લે યાર, એ અમને કોઈ આવડતું જ નહીં લાગતું.
ચાર દોણે ભુવાજી વેણ છે હાથું હલ્યો.
આ જુઓ યાર.
ચાર દોણે, હા હાથું વેણ હાથું.
સાચું હોય ને તમે આ સાઈડમાં કરો ગુલાબી યાર.
ના ના, આ બસ કરી.
લે આ બતાવો હો.
ત્યાં તમે તો જોવો યાર, અરે
ગુલાબજી બરાબર તમે જોજો.
હા, તો તમે જુઓ લ્યો.
નહીં, બતાવો નહીં.
આમાં બતાવ. લે બતાવો જોજો.
ગુલાબજી જોજો હરખું
ત્યાં ચાર ચાર દોણો નાખે અંદર ચોય હું એવું ના
સ સ
છે ને?
હોય.
સ હા રે, જુઓ ને પણ તમે.
હા તો હાથું.
પછી ચાર દોણો તો હવે એવું કરે.
લે ચાર હા જોજો. આ ચાર રહે વધારે હા.
ત્યાં ચાર દોણો
એ કનુ ભુવા, તું શાંતિ રાખ ને, એમને જોવા દે ને પછી તું જોજે.
ત્યાં બારના
અમને તો પેલા બોલતે જ નહીં આવડતું.
પણ મને કલમ તો લેવા દે. પરફેક્ટ કલમ બે આવી એમની ફૂલા ભુવાની
પછી ચાર ચાર નાખે એમાં હું
આ બે આવી ને, આ ત્રીજી જોઈ લો, ત્રીજી એ આ વેણ
પરફેક્ટ બે આવી. જોજો ગુલાબસિંહ, તમે જોજો.
હા, જોવું જોવું જુઓ.
પરફેક્ટ જ હોય.
સ હ હ.
હક નહીં.
હા તે પરફેક્ટ. હા તે ફૂલા ભુવાની તો વાત થાય નહીં તો ઉત્તર ગુજરાતમાં.
હા યાર.
ઉભા રે એટલે માતા ભાઈ.
ખમા ખમા.
ખમ્મા ખમ્મા ફૂલા ભુવા તને.
લો વેણ હો જોજો.
સ
સર નહીં.
સ સ.
ફૂંફાડા છે મારા એટલા બધા.
કૂતરી બાત આવે
એ ચણીએ તો શાંતિ બે માતા એમને.
અમને ભાઈ આકડિયા વાળો જન વળગેલો હા.
હા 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 આકડીએ
ઉભા રે એકલી માતા ભાઈ જોણું કે અમને આકડિયા વાળો જન વળગેલો હા.
સગુભા, તેમાં તને આ રસ્તામાં પડ્યા હતા. તને તમારા ખેતરમાં આકડ્યો.
એ નહીં નહીં,
હા આકડીયો હા મોટો નહીં.
હા ને, હા એ જ છે.
પેલા પેલા હું એમને ઉભા કરું, આ પછી બધા પ્રશ્નો પૂછું, બરોબર? એમને જોઈ લો, આ રેખલી મારું બધું સાચું ના પડે તો કહેજો.
તમારી વાત ફૂલા ભુવા, તમારી વાત તો 100% સાચી છે.
પેલા બતાવો જોઈ લેજો.
બરસી જોડો આકડીયો હોય ગણ અને હિરાય સહી ગણ તો કોઈને ને હમણાં ચમ વળગ્યો તાણ
સ સ સ. રાતે ગયા.
એમને હાલ જ ઉભા કરી દઉં છું.
કરી જ નાખો ઉભા તમે. 3.5 કલાકના ફોનમાં નહીં રહે, મેં ફોન અવસ્થામાં હે બસ.
એ તો હાલ જ લાવી દે જો, એ હાલ હમણાં તમારા ઉભા થઈ જાય હમણાં ખોલા જેવા.
તો ફૂલા ભુવાની વાત ના થાય તો લાવી દે તો.
વાટે છૂટી.
હા
ઓટી છૂટી જાય તો ઓટી બોટી બધું છૂટી જાય જો હાલ હમણાં.
વાટી છૂટી.
જોઈ લો સગુભા.
હા, મોગરાજી ફોનમાં આવી ગયા લ્યા.
આ બધું
આઈ ગયા ને ફોનમાં.
હા.
હું તો ખેતરમાં ગયો તો ને કેમ
જોઈ લ્યો.
હા, તમે ઓય બેજો બેજો બેજો, કોઈ નથી, કોઈ નથી, બેજો હાલો.
પેલી બાજુ થઈને બૂટ કાઢ્યો પેલા, હવે પાટ ઢાળ્યો એટલે.
એટલે હું આ સપનું જ નહીં જોતો ને?
એટલે ના હોય યાર,
એ જયલા બે હાજી.
એટલે આ ફોનમાં આવી ગયા તો ખરા તમે આ
સપનું જોયું ફોકર નાખ્યો. એ
આ ભૂત ભૂલો ભાઈ પાટમાં કટાય.
3.5 કલાકે ફોનમાં આવ્યા રે, તો આટલી ઘણા તો કોણ કે તમારે?
તો તમે તો હવે અમાર મેલ લ્યો તમ તાર, હવે
ઓય બેજો, ઓય બેજો.
જો ઓય
છોડી મેલો તો હવે
એ કોઈ ના થાય, કોઈ ના થાય, છોડી તમે.
ટેણિયા, ઓય ટેણિયા, એને પાણી બોણી પીવતા.
પાણી.
ના ના, એમના હાલ બેહવા દો.
ના ના, એ તો હાલ કોઈ ના થાય એ
હા બેહો,
આ
તો.
હા બે બેહો.
ભુવાજી કે કરીએ.
હા, તમે બેસી જાઓ હવે કાં.
ફૂલા ફુવા તમે બેહો. વાહ, ફૂલા ફોએ વાટી ઉકેલી ભાઈ, રોટલી વાટી
મુશ્કેલી ને. હા,
લે, આ બતાવો, જોઈ લેજો.
ઉકેલી.
વાહ.
હા, દેખ કલમ અદ્દલ આવે લ્યો.
સડા
સ સ
હા હે,
ઉભે એકલી માતા ભાઈ.
ખમા ખમા.
હા ભાઈ વાહ.
ખમા માત.
તમે ખેતરમાં પાણી વાળવા જતા કે નહીં?
ગયો તો ને અત્યારે.
જતા કે નહીં? 11 ના ટકોરે
હવે ગયો તો.
પેલા આ બાજુથી અવાજ અભરાણો,
અવાજ તો આવતો તો.
પછી આ બાજુથી અવાજ અભરાણો.
એ અવાજ આવ્યો.
પહેલી વખત અવાજ અભરાણો તો તમે કોઈ ગનવાર્યું નહીં, ના ગનવાર્યું ને.
ના ગણવાનું.
આમ બીજી વખત અવાજ આવે ને તમને એવું લાગ્યું કે હવે કોઈ રહ્યા જેવું નહીં, બરોબર ને?
એ વાત સાચી.
પછી તમે અહીંથી તોડ્યા,
દોડ્યો હું.
પછી અહીંથી તોડ્યા અને 500 મીટર આગળ ગયા અને પછી વચ્ચે નેક આવી અને નેકમાં તમે ઊંધા થઈને પડ્યા ભોય.
હા. કર્યો.
સાચી વાત કે ખોટી વાત?
પછી તો મને કોઈ યાદ જ નહીં.
એથી તમે બે ફોન થઈ ગયા હતા.
એટલે હમણાં કોઠામાં ધન પહેરી ગયો તો એનો મતલબ એમ થાય.
હા, તો એ જ મેં એવું કીધું કે હમણાં આકડિયા વાળો ધન વળગ્યું કે
હા, પેલા એ ધન આકડિયા પર બેસી ગયો ડાળા ઉપર, અને ડાળા પર કૂદી સીધો એમના કોઠામાં બેસી ગયો.
હમણાં માયા.
હો
હા.
અને જો કોઠામાં બેઠો ને એવા સીધા લોબા ઓઠા રે. 3.5 કલાક.
લોબા ઓઠ નેક બાપી લીધી.
હા, લોબા ઓઠ.
આ બે ટેણીયા જતા બરોબર ઈકણ બે ટેણીયા ગયા ને તે હમણાં મોટાના તો ઠેકાણા નતા પેલા તો.
બે બરાબર.
એક બાજુ મૂસે નમી જઈ હતી.
હમ.
સાચી કે ખોટી વાત ટેણીયા?
ના, હાચી હાચી. આ હું આ તતુરા કીધું તું.
મેં કીધું.
સગુભા, એ જે હતો કે નહીં જટ, એ તો હાલમાં મુઠ્ઠીમાં તાણા
બોલો ને, ધન હતો તમારા મુઠ્ઠીમાં એમ? હા, દે અંદર કોઠામાં તો તમારી મુઠ્ઠી જોઈ આવી ગયો.
એ જોવાનું હોય તો ફૂલો ભૂવો કે કીધો.
એ ફુલાજીના હાથમાં આવી ગયો, હવે ના છૂટે.
તમારી સાચી, હા વાત સાચી હે.
એ મારા કોઈ કેદ થઈ ગયો, મુઠ્ઠીમાં કેદ
બરાબર, તમારા પોચ ઓગળીયામાં કેદ થઈ ગયો.
કેદ થઈ ગયો હે રહ્યો.
બરાબર, હાથું
એને તો હવા હોય નહીં છોડવાનો.
ફૂલો ભો હાથું ભાઈ ગુલાબજી.
આ તો ખોટો. અને એ નહીં, તમારા ગામવાળા ભુવા કીધું તું.
ગોમવાળા ભુવાજી તો કે તમે રંગોલી અગરબત્તી પેલા કે લઈ આવો દુકાને. તે ટેણિયા રંગોલી ઉપર એમને મોગરાજી પર ફેવરીએ ખરી.
બે અગરબત્તી નાખો, ધોણો બાંધને હરી ગયો.
તો હું જઉં તો મટી ગયો તો.
હા, તું તો હું જાય ગોદડો ઉઠીને ક્યાં અગરબત્તી ફેવરી કનું ભુવાઈ મોગરાજી ઉપર, અને એવી ફેવરી ને કે બે બે અગરબત્તીનો ધોણો આખો પતી ગયો ને આખા એ હાથે બળી ગયા કનું ભુવા, તો આ ઊભા ના થયા.
ના થાય ને
પછી મારે તો ના સુધી તમને ફોન કરવો પડ્યો.
તે તમને ખબર તો હોય કે ફૂલા ભાડોની
પણ તમે કે મારા ગાડીને પંચર પડી હોય.
ગાડી પંચર પડી એમાં કેવું થયું ખબર હે? તમારા રોડ કેવો હોય પેલા તો હોય
રોડ તો પૂરો બિસ્માર હાલતમાં હ, આ વાવડા કપતા નિહારી ગયા હ.
એ જ નતા.
અને તમે જો તો તમારા પેટમાં બધું જે સ્પેર પાર્ટ રહ્યા ને બધા ઢીલા.
એ સાચી વાત, આ રોડ જ એવો હ.
તાણ
પણ સગુભા, તમને ખબર હતી કે અમે આવવાના હતા, ભુવન તમારે તો બોલાવવાનું
પણ આ તો થોડી તકલીફ વધારે હતી અમને, એટલે બોલાવવા પડે અમારે.
તમારે બે અગરબત્તી નુકસાન ના આવ્યું?
નુકસાન આવ્યું, કોઈ ફેર ના પડ્યો અમારે.
અને શું કર્યું તમને સારું એ કરી આલ્યું કયો?
કોઈ નુકસાન આવ્યું ખરું, પણ કોઈ ફેર ના પડ્યો. 3.5 કલાક આરે હોઈ રહ્યા ભૂષણ તરસે, પાણી અમને ના પીધું.
હા, તો પછી તાન.
અને બુટની વાટીમાં પડી એ પડી.
એ તો એ ને
આ તમે આયા ને તાણ એમના બુટા દોમ થયા હન.
એ તો ફૂલો ભુવા આયા કે નહીં ભુવાજી?
એટલે તમારા ફુલાજીનું નામ ઉત્તર ગુજરાતમાં તો ખરું ભાઈ હો. એ તો અમે તમને પાસ કર્યા ફુવાજી.
આ હું કાલ રાતનો અમેરિકામાં હતો.
એવું છે એમ? તમારા ઓર્ડર એટલે બધે હોય હે?
અમેરિકામાં હે ને એ નહીં, અમેરિકામાં એક જણીનો જન્મ વળગ્યો હતો, તે ઈકણ કાઢવા ગયો તો જન્મ તો
હા, ના હોય. એટલે આપણે કોઈના તો એના તો હરખા હતા, અલગ અલગ આવે એવું હોય?
ના, ઈકણ અલગ આવે. ઈકણ ધોળા જણ આવે ને આપણે કાળા જણ આવે,
બરાબર.
વેરાયટી અલગ અલગ હોય ને
ઈ કણ વ્હાઈટ હોય અને આપણે બ્લેક હોય.
વેરાયટી અલગ અલગ હોય.
ઈ કણ બ્લેક જન, બ્લેક જન ને વ્હાઈટ જન કે.
આપણે હોય આપણે કાળા કાળા જણ હોય, ઈકણ ધોળા જણ હોય.
હા, સમજી ગયો,
હા, એવું જ હોય
એટલે ફુલાજી, હવે પેલા એમને દોણા નખાવો તમે.
બરાબર.
તને.
આ ફુલાજી
લા એ કોઈ દાંત નહીં વાળા રવા દો ને એમને.
કરું ભુવા, તમે બે સીધો હાલો.
બે ત્રીજો તો હલાવો તો આપણને ખબર પડે યાર.
ચાલશે નહીં હાલું.
ના હાલો, બે સીધો ખબર પડે.
ના ના, બે ત્રીજો હલાવો યાર.
તમે જોવો ને, બે સીધો હાલો, બે સીધો તમે હાલો.
ના ના, હવે હાલો હળો, હવે હાલો હળો.
હવે
હા,
તમે ચરને કહેતા ને હું જોઉં, હું જો તમારા દોડા નાખો ને તમે જ જોવો. હવે
ફૂલા ભુવાનું કામ પતી ગયું, તમે જુઓ એટલે અમને ખબર પડે તમે હાથ જ જૂઠા હો.
મમ્મી અગરબત્તી જ કરી હતી,
લે ઓન કોઈ આવડતું જ નહીં, અગરબત્તી કઈ દી ખાલી.
બે હળો. એટલે તેણે તું તો કોઈ કે બે બે સીધો નાખે કે
અમને એવું કીધું તું,
કરો કો આમ ગામના હોતા જુઆ કરો.
પણ આ નહીં આપણે બોલાય નહીં
તમે ભુવાજી નહીં, એ ભલે ભુવાજી ઈયોને તો આવી અમે દીધા લો હેડો.
તો જુઠ્ઠો પૂરો તઈ તઈ કરી નાખતો તો એવું ગણાતું નહીં લીધું તમે.
હા, પણ તમે નાખો ને, અમે જોઈ લઈએ તમે ચેવા ભુવા.
હા તમે નાખો ને ખબર પડશે ને,
નાખો, બે સીધ નાખો.
નાખો.
તમારા હાથે જ નાખો.
અલે એ તારી ગણ હગલ લે.
બીજો જો તેણીએ જોઈએ તો
હા, જોવું જોવું, હું આપણા ગામના એટલે જોવું હોય ચેવો ભુવાજી છે. તમે બોલાયા પણ
હા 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 લે.
નહીં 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 નહીં
તોય નહીં યાર, આ યાર આ દોણો છૂટો પડ્યો જો આ.
ના કનુ ભુવા,
નહીં નહીં
નહીં યાર, તમને કશું આવડતું જ નહીં.
તમે શું આલ્યું? આ કશું તમે શું આલ્યું
નહીં નહીં યાર સગુબા,
આ ખાલી ખાલી અગરબત્તી કરી.
આ?
એ સગુબા, ગમે તેવું ચાણું મોટું કામ હોય ને તો હવે ફોન કરી દેજો, બરોબર?
હવે તમને ફોન ફાઇનલ અને કનુ ભુવા તમે કેન્સલ.
ગોમના છોડીને તમે બહાર જો હળો. હવે તમે આવો
આ સુગંધ વાળી 50 રૂપિયાની અગરબત્તી બગાડી આપણી.
50 રૂપિયાની બગાડી. આ તો શું હ તમારે
થાય એટલે નુકસાન તો થાય મતાન, બીજું કઈ હું.
ના ના, હવે કોઈ અમને બોલાવતા નહીં કદી.
આ ભુવાજીના હિસાબે ભુવાજીનો ગોમનો ભુવાજીનો બચાવ થાય. આ તો વાટી અમને કાઢી બુટની, નકર તો વાટી ના ને તો ધોતિયાની વાટી એમને મારા કાઢવાની તે કનુ ભુવાની.
અને પૈસા લઈ જાઓ તો અલગથી.
એ 50 રૂપિયા વસૂલ કરી નાખો.
વસૂલ કરી નાખો હું, પણ હવે આ ફૂલા ફુવાના શરમ એવું કશું હું કહેતો નહીં.
કશું નહીં આવતું એમને. ના,
એટલે હળો તાણ અમે
લેવાડા તાણ
જાઓ લે હળો તાન.
રજા લઈએ.
હવે છોકરો લઈ લેવો
આપડે લઈ લ્યો પાટ.
પાટ ઉઠાવવાનો દોઢ લઈ લો.
નાખી દેજો, જોઈ લેજો.
રોજ લઈ લો.
3-3 લાખ ગણાતું છે આવું.
એ તમને કશું આવતું નહીં, તમારું જોયું અમે હાલ.
સા જોઈ લ્યો, લ્યો આ જોઈ લ્યો, પણ આ જોઈ લ્યો ને, તમારો અમે જ પડી જોઈ લ્યો.
લ્યો નહીં.
લ્યો
બરાબર, કમ્પ્લીટ. લેવાડો તમે હવે.
કમ્પ્લીટ હે ને?
હવે અમે રજા લઈએ તાણ.
હવે કમ્પ્લીટ. તમે રજા લેવો અને
લ્યો,
હા
ટેણિયા તું અમને ઘરે જઈ
આ મુઠ્ઠીએ બોધ દેજો આમ કરીને.
હા
પાણી પીવરાય ખવરાય ને એમને ઘરે જઈને તું ઊંઘાડ આવે.
હા સારું,
બરાબર? દોડો તા.
હું જાઉં તો.
તમે.
આ મારું GJ 2 હા.